D N T V, a leading local news channel of Vadodara.
જેતપુરમાં એક વર્ષ પહેલા બનાવવામાં આવેલો રસ્તો ધોવાઈ જતા જ હાલ ભ્રષ્ટાચારની ગંધ આવી રહી છે. એક વર્ષ પૂર્વે શહેરભરમાં નવા ડામરનો રોડ તેમજ સિમેન્ટ રોડ બનાવવામાં આવ્યો હતો, પરંતુ આ રોડ તરત જ તૂટી ગયા. તમામ રસ્તાઓ ગામડાના માર્ગ બની ગયા, જેથી પાલિકાના સત્તાધીશોને ભાવતું હતું અને વૈદ્યે કીધું તેમ જૂના રસ્તાઓ ખોદીને કરોડોના ખર્ચે શહેરમાં ફરી સિમેન્ટ રોડ બનાવવાનું કામ આરંભ્યું. જૂના રસ્તાનો ગેરંટી પીરિયડ કે કોન્ટ્રાક્ટરનું નબળું કામ કંઈ તપાસ કર્યા વગર જ પ્રજાનો પૈસો ફરી ઉડાવવાનું શરૂ કર્યું હતું. આમ છતાં શહેરમાં હજી પણ મુખ્ય રસ્તાઓ જેમ કે તીનબત્તી ચોકથી બોખલા દરવાજા સુધી હજી પણ ગાબડા રાજ જ છે. અહીં રસ્તો એટલી હદે ખરાબ છે કે વાહનોની કમાન અને માણસોની કમર તૂટી જાય. આ રસ્તા ઉપર વૃદ્ધોને પગપાળા નીકળતા પણ ડર લાગે છે. એવું નથી કે રોડ રસ્તાઓના કામમાં ફક્ત નગરપાલિકાએ જ ભ્રષ્ટાચાર કર્યો છે. શહેરમાંથી પસાર થતા રોડ કે જે માર્ગ અને મકાન વિભાગમાં આવે છે તેઓના રસ્તાઓ એટલે શહેરનો હૃદય સમૂહ જકાત નાકાથી નવાગઢ રોડ, અહીંથી રાજકોટ રોડને સ્ટેટ હાઈવે કહેવો કે ગાંડા માર્ગ તે જ સમજાતો નથી. એટલી હદે ખાડાઓ, એટલા રસ્તામાં ખાડા નહીં પણ ખાડામાં રસ્તો છે. આ રોડ પંચાયત વિભાગના હસ્તક માર્ગ અને મકાન વિભાગ દ્વારા રોડના કામમાં ભ્રષ્ટાચાર થતો હોવાની પણ શંકા દર્શાવવામાં આવેલી છે, જે શંકા સો ટકા સાચી પડી છે. શહેરમાં વરસાદ પડતા સાવ રોડ તૂટી ગયો છે. આ રોડના કામની તપાસ કરવામાં આવે તો સરકારી અધિકારીઓના તપેલા ચડી જાય તેમ છે. હવે આવનારો સમય જોશે કે આ મામલે કાર્યવાહી કરવામાં આવે છે કે પછી આવી જ પરિસ્થિતિ લોકોને સહન કરવાની રહેશે. અને આ જોતા જ જેતપુર શહેરમાં નગરપાલિકાના સ્ટેટ હાઈવેના કે નેશનલ હાઈવે ઓથોરિટીના રોડ રસ્તા કામની વરસાદી પોલ ખોલી નાખી છે.
નવાગઢ વિસ્તારના રોડ રસ્તામાં બહુ જ ખાડા થઈ ગયા છે. મોટરસાઇકલ લઈને નીકળવું બહુ મુશ્કેલ થઈ ગયું છે. રાતની લાઇટો પણ નથી થતી. ચાર પાંચ દિવસ ત્યાં અંધારું પણ રહી છે. રાતના બહુ મુશ્કેલી થાય છે આવવા માટે.
અત્યારે તમે આ રોડ રસ્તા ઉપર નીકળો છો, તમને કેવું લાગે છે?
એકદમ થકાઈ જાય છે, હાથ પગ દુખવા માંડે ઘરે પહોંચીએ ને.
આ ખાડાને લઈને તમારા વાહનમાં કેવું નુકસાન થાય છે?
હમણાં બે ત્રણ વખત ખર્ચો થઈ ગયો. પાંચસો આઠસો રૂપિયાનો ખર્ચો થઈ જાય અઠવાડિયે. વ્યવસ્થિત રસ્તા બને એવી માંગ છે.
આજે નવાગઢ ચોકડીથી નાજારાપુરા સુધીનો જે સ- રોડ છે એ છેલ્લા દસેક વર્ષથી એટલો બધો ખરાબ છે. અવારનવાર તંત્રને પણ રજૂઆત કરેલ છે, ધારાસભ્યશ્રીને પણ ખબર છે, સંસદ સભ્યને પણ ખબર છે, અને દર વખતે એમ કહે છે થઈ જાય થઈ જાય, અને ચોમાસા બાદ થઈ પણ જાય છે, પણ ડામર રોડ જ બને છે અને ફરી પાછા આવતા ચોમાસામાં એ રોડ બગડી જાય છે. ખરેખર ડામર જગ્યાએ જો હવે સિમેન્ટ રોડ બનાવવામાં આવે અને આ જે રોડ છે એનાથી છ ઇંચ નીચો બનાવવામાં આવે તો પાણીનો નિકાલ પણ <clears throat> થઈ જાય અને કાયમીને જે રાહદારીને તકલીફ પડે છે એમાંથી કાયમી સોલ્યુશન મળી જાય.
પ્રકાશભાઈ, અત્યારે તમે જે રસ્તા ઉપર નીકળો છો ખાડાવાળા, તમને કેવું લાગે છે અને કેવો અહેસાસ થાય છે?
ખાડામાં સાહેબ હવે કમરના દુખાવા થઈ જાય છે અને વાહનમાં પણ એટલી બધી નુકસાની આવે કે ન પૂછો વાત. અને ખરેખર તે ડિલિવરીવાળા અથવા બીજા કોઈ બહેનો અથવા દર્દી હોય એ આ રોડ ઉપર હાલી શકે એવી કોઈ પોઝિશન જ નથી. અમારી માંગ છે કે ગઈકાલે જે ચેમ્બર ઓફ કોમર્સના જયેશભાઈ રાદડિયાએ જાહેરાત કરી કે આ સિમેન્ટ રોડ મંજૂર થઈ ગયેલ છે, પણ તાત્કાલિક આ રોડનું જો કામ